નમસ્કાર, હું Puran Gondaliya, P Gondaliya dot કોમમાં આપનું સ્વાગત છે. Ms Office Word ભાગ ઓગણીસ. ભાગ ઓગણીસમાં આજે શીખીશું ઇન્સર્ટ ટેબમાં ફાઇલને હાઇપરલિંક આપવી. મિત્રો, આપ આપની વર્ડની ફાઇલમાં આપ આપના સિસ્ટમમાં રહેલી કોઈ અન્ય ફાઇલ અથવા તો અન્ય કોઈ વેબસાઇટની હાઇપરલિંક આપી શકો છો. જે શબ્દ પર કે જે વાક્ય ઉપર આપ હાઇપરલિંક આપેલી હશે એમના ઉપર ક્લિક કરવાથી જે તે ફાઇલ અથવા તો અન્ય વેબસાઇટ સીધી ઓપન થઈ જશે. તો આમના માટે સૌપ્રથમ આપ જે શબ્દ ઉપર હાઇપરલિંક આપવા માંગતા હોય એમને સિલેક્ટ કરો. જેમ કે હું કોમ્પ્યુટર જે લખેલું છે તો કોમ્પ્યુટર ઉપર ક્લિક કરતાની સાથે કોમ્પ્યુટર પરિચય નામની એક ફાઇલ ઓપન થાય એવું ઈચ્છું છું, તો સૌપ્રથમ એનું સિલેક્ટ કરીશ. ત્યારબાદ ઇન્સર્ટ મેનુમાં ઇન્સર્ટ ઉપર ક્લિક કરતાની સાથે જ અહીંયા હાઇપરલિંકનો ઓપ્શન મળશે, જેમની શોર્ટ કી છે કંટ્રોલ પ્લસ કે. ત્યાંથી પણ આ રીતે આપ જઈ શકો છો અથવા તો અહીંયા ક્લિક કરી શકો છો. ત્યારબાદ આપને આપનું આ રીતે સિલેક્શન મળશે કે આપની આ જે ફાઇલ છે એ કઈ જગ્યાએ છે. તો અહીંયાથી આપ એ તે ડ્રાઈવ અથવા તો ફોલ્ડર સિલેક્ટ કરો. અહીંયા ડેસ્કટોપ ઉપર એક ફાઇલ છે કોમ્પ્યુટર પરિચય, એમને હું સિલેક્ટ કરું છું, ક્લિક કરું છું. ત્યારબાદ ઓકે. એટલે આપ જોઈ શકો છો કે અહીંયા કોમ્પ્યુટર ઉપર જે હાઇપરલિંક આપેલી છે શબ્દ ઉપર, તો તેમનો કલર પણ ચેન્જ થઈ ગયો છે. અને આપ જેવું પણ કોમ્પ્યુટર ઉપર આપનું જે પોઇન્ટર લઈ જશો તો સીધું આપણને ઉપર આ રીતે દેખાશે હાઇપરલિંક, અને પ્લસ ત્યાં આપને સજેશન મળશે કે control plus click to follow link. મતલબ કે અહીંયા જે લિંક આપેલી છે એ ઓપન કરવા માટે આપે સૌપ્રથમ કંટ્રોલ નામની કી છે આપના કીબોર્ડમાં તે પ્રેસ કરી રાખો. ત્યારબાદ આપને ખાસ ધ્યાન લેશો કે અહીંયા જો આપનો પોઇન્ટરનો આઇકન ચેન્જ થઈ ગયું છે, હાથના પંજાનું નિશાન છે. તો હવે આ શબ્દ ઉપર ક્લિક કરતાની સાથે જ આપની જે લિંક આપેલી છે એ કોમ્પ્યુટર નામની ફાઇલ કોમ્પ્યુટર પરિચય એ સીધું ઓપન થઈ જશે. અને જે આપ અહીંયા ફાઇલને ક્લોઝ કરશો સીધી આપ આપની મૂળ જગ્યાએ આવી જશો. આવી રીતે આપ અન્ય અન્ય કોઈ પણ જગ્યાએ આપ લિંક આપી શકો છો. હવે બીજી કોઈ વેબસાઇટને લિંક આપવા માંગતા હોય તો દાખલા તરીકે હું મારું નામ છે એમને સિલેક્ટ કરીને મારા બ્લોગનું જે યુઆરએલ છે, મતલબ કે એમની લિંક છે વેબસાઇટની, એ આપવા માંગુ છું. તો સિલેક્ટ કરીને હાઇપરલિંક ઉપર ક્લિક કરી અહીંયા જે એડ્રેસ છે ત્યાં મારા બ્લોગનું યુઆરએલ લખું છું, એટલે કે મારા બ્લોગની લિંક કે W W dot P Gondaliya dot com. ત્યારબાદ ઓકે આપું છું. તો હવે અહીંયા આ લિંક સેટ થઈ ગઈ છે.
હવે આ નામ ઉપર કંટ્રોલ પ્લસ કી સાથે જેવું આપ ક્લિક કરશો, સીધું આપ આ બ્લોગની છે એ ઓપન થઈ જશે. આ રીતે આપ અન્ય કોઈ પણ વેબસાઇટ, અન્ય કોઈ પણ યુટ્યુબના વિડીયો અથવા તો અન્ય કોઈ પણ એક્સ વાય ઝેડ સાઇટનું યુઆરએલ એટલે કે એની લિંક આપી શકો છો. મિત્રો, ઇન્ટરનેટ પર જ્યારે પણ આપ કંઈ સર્ફિંગ કરતા હશો ત્યારે વિકીપીડિયામાં ખાસ આ હાઇપરલિંક આપ જોઈ શકશો. અહીંયા ગંગા નદી વિશે ડિટેલ આપેલી છે, તો એમાં આપ જોઈ શકો છો કે અમુક અક્ષર છે એ બ્લુ કલરથી આપેલા છે, તો એ બતાવે છે કે અહીંયા હાઇપરલિંક આપેલી છે અને એમના વિશે વધુ માહિતી અહીંયા આપ ક્લિક કરીને મેળવી શકો છો. જેમ કે એક્ઝામ્પલ તરીકે અહીંયા ભાગીરથી છે, તો એમના ઉપર ક્લિક કરતાની સાથે જ ભાગીરથી એટલે શું અથવા તો ભાગીરથી ભાગીરથી વિશે વધુ માહિતી અહીંયાથી આપ મેળવી શકો છો. આ રીતે આપ જોઈ શકો છો. દાખલા તરીકે અહીંયા બીજો એક શબ્દ છે હિમાલયમાંથી, તો હિમાલય વિશે માહિતી આપ અહીંયા ક્લિક કરીને મેળવી શકો છો. તો આ છે હાઇપરલિંક. આ જ વસ્તુ આપ આપના અહીંયાથી કોપી કરીને આ રીતે આપના જે ડોક્યુમેન્ટ છે ત્યાં પણ પેસ્ટ આપી શકો છો. અહીંયા રાઈટ ક્લિક કરીને પેસ્ટ રીતે આપના આપના ડોક્યુમેન્ટમાં જે તે ફાઇલ પેસ્ટ આપી શકો છો. હવે આ હાઇપરલિંક જો આપ રિમૂવ કરવા માંગતા હોય તો એમની ઉપર કર્સર રાખી રાઈટ ક્લિક કરો અને એમાં ઓપ્શન મળશે રિમૂવ હાઇપરલિંક, તો આ હાઇપરલિંક છે દૂર થઈ જશે. અન્ય શૈક્ષણિક મટીરિયલ્સ, વિડીયો તેમજ સંદર્ભ સાહિત્ય ડાઉનલોડ કરવા માટે મારી આ વેબસાઇટની મુલાકાત લો, W W dot P Gondaliya dot com.